દાહોદ જિલ્લાની LIMKHEDA ની શ્રી હસ્તેશ્વર શાળાના વિદ્યાર્થીની ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં સમગ્ર તાલુકામાં આવી પ્રથમ ક્રમે. સમગ્ર Gujarat માં હાલ ચૂંટણીનો માહોલ જામ્યો, ત્યારબાદ બોર્ડની પરીક્ષાના પરિણામોનો માહોલ પણ જામ્યો છે અને બોર્ડના પરિણામ પણ જાહેર થઈ રહ્યા છે, જેમાં ધોરણ 10 અને 12ના પરિણામો જાહેર થઈ ગયા છે. ત્યારે આજે ધોરણ 10ના પરિણામ પણ જાહેર થયા હતા. Gujarat ના દાહોદ જિલ્લાની વાત કરીએ તો LIMKHEDA માં આવેલી શ્રી હસ્તેશ્વર શાળાના પરિણામની Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં LIMKHEDA ની શ્રી હસ્તેશ્વર શાળાના વિદ્યાર્થીઓએ સમગ્ર જિલ્લામાં ડંકો વગાડ્યો હતો. શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પ્રજાપતિ હેન્સીએ 99.68% રેન્ક મેળવી સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમાંકે ઉતરણી થઈ હતી. પ્રજાપતિ હિમાંશુ અને પ્રજાપતિ કુશાંત 99.14% પર્સન્ટેજ રેન્ક મેળવી બીજા નંબરે અને પંચાલ વ્રજરાજે 98.74% રેન્ક મેળવી ત્રીજા નંબરે ઉતરણી થયા હતા. શાળાનું અંગ્રેજી માધ્યમનું 100% પરિણામ આવ્યું હતું, જેમાં ચૌહાણ નેહલે 94.92% પર્સન્ટેજ રેન્ક મેળવી પ્રથમ ક્રમાંક તેમજ મત્સ્ય વિવેકે 93.11% રેન્ક મેળવી બીજા ક્રમે ઉત્તીર્ણ થયા હતા. સમગ્ર શાળાનું નામ રોશન કર્યું હતું. ત્યારે ઉતરણી થયેલા તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી ભરત ભરવાડ અને રાકેશ ભરવાડ દ્વારા મીઠાઈ ખવડાવી ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
નામ ચૌહાણ નેહલ છે. હું શ્રી હસ્તેશ્વરમાં ભણું છું, ઇંગ્લિશ મીડિયમમાં ભણું છું, 10 ધોરણ. હું 88 ટકાથી પાસ થઈ છું. એના બદલે મારા શાળાના સ્ટાફ અને મેનેજમેન્ટને આભારી માનું છું.